તો મહેસાણામાં પણ ભ્રષ્ટાચારનો વધુ એક બ્રિજ બેસી ગયો. વિસનગરને જોડતા આંબેડકર બ્રિજ પર 3 ફૂટનું ગાબડું પડતા વહેલી સવારથી વાહન ચાલકો માટે બ્રિજ બંધ કરી દેવાયો. રાજ્ય સરકાર અને રેલવે વિભાગે 16 કરોડના ખર્ચે વિસનગર લિંક રોડ પર ઓવરબ્રિજ બનાવ્યો હતો. 2014માં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે તે સમયે પણ બ્રિજની ગુણવત્તા અંગે સવાલો ઉઠ્યા હતા. તેવામાં બ્રિજ પર ગાબડા પડ્યા હોવાની જાણ થતાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા અને બ્રિજના સમારકામની કામગીરી શરૂ કરી.
બ્રિજ બન્યો એની ગુણવત્તા પહેલા દિવસથી જ હલકી કક્ષાની છે, એના કારણે જ વારે ઘડીએ સમારકામ કરવું પડે છે. આ બ્રિજ પર ભારે વાહનો પ્રતિબંધ હોવા છતાં પણ ભારે વાહનો તંત્રની બેદરકારીના કારણે ભારે વાહનો જાય છે. બ્રિજની ગુણવત્તા હલકી હોય અને એના ઉપરથી ભારે વાહનો જાય, બ્રિજ એકદમ ખરાબ કક્ષાનો થઈ ગયેલો છે. આ બ્રિજ પર અનેકવાર સમારકામ કર્યા છે. છેલ્લે દિવાળી પર સમારકામ કરવાનું હતું, હોશે હોશે વાતો કરી કે સમારકામ તાત્કાલિક ચાલુ કરી દઈશું, પરંતુ આ તંત્રની ઘોર લાપરવાહીના કારણે આ બ્રિજનું સમારકામ પણ થયું નથી.
આ વિસ્તારમાં નેશનલ હાઈવે જે બંધનું કામકાજ ચાલુ છે એના લીધે ભારે વાહનોની અવરજવર આ બ્રિજ ઉપર થવાના કારણે અને એક્સપાન્શન જોઈન્ટમાં બે જોઈન્ટ વચ્ચે થોડી ગેપ થઈ છે અને આ ગાબડું જે પડેલું છે એના લીધે આજે રોજ અમે આ બ્રિજને તાત્કાલિક બંધ કરી અને એની રિપેરિંગની કામગીરી તત્કાલ હાથ ધરી અને ટૂંક સમયમાં પૂર્ણ કરી દઈશું અને બ્રિજને પાછો વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે.